આમ તમે તમે આમ જોયો ને, ખાલી વ્યૂ જોયો ને, આમ મેઘધનુષનો, આમ એપાર્ટમેન્ટ ઉપર જો, કાચ ઉપર જો. મેં પહેલી વાર આવું વાતાવરણ જોયું, પહેલી વાર. હવે જાવું હે કે નહીં? ફાઇનલ કહી દો. હાલો, ફાઇનલ. જીમમાં બાદણું થઈ ગયું.
હાલી નીકળો.
Hello guys, welcome back to the vlog from office. અત્યારે હું ગીત સાંભળું ને એટલો મોજમાં હું, મજા જ આવે. તમે આપણું લેપટોપ હાલે, લેપટોપ બતાવું તમને. ઉપર બેક કેમેરો કરીને બતાવું. લ્યો ભાઈ, my father, me, my mom and my brother. Oh my God. જો આપણે આમાં ડાઉનલોડ કર્યો વિડીયો એડિટર. હવે Vlog આપણે આજનો આમાં એડિટ કરશું, જોઈએ કેવી મજા આવે. બાકી ફૂલ મોજા ચાલે અત્યારે. જોવો, આ સચ્ચે ખબર હે ઓ માણી, મોજ જ આવે નકરી. જોઈ લે, આપણે આપ્યું. હજી એટલી ખાસ નહીં દેખાતી હોય, કારણ કે હજી સ્ટાર્ટિંગ જ કર્યો, ધીમે ધીમે અપગ્રેડ કરતા જાઉં. બાકી મોજ આવે. કાલે જોઈને મારા પપ્પા લેપટોપ આવતા હતા. ઘરે જઈને ફોટા બોટા બતાવું. અત્યારે તો મેં આમાં વિડીયો એડિટર ડાઉનલોડ કર્યું, પછી એક ફોટો એડિટર ડાઉનલોડ કર્યું એન્ડ જીઓ સિનેમામાંથી એપિસોડ ડાઉનલોડ કરવાનો હતો, પણ લેપટોપમાં ડાઉનલોડ થતા નથી. હવે હવે હું આમાં ટ્રાય કરીશ કાંઈક મૂવીઝ, ગેમ્સ, કાંઈક બીજું કાંઈક નાખશું. તમે મને કાંઈક આઈડિયા આપો કે લેપટોપમાં હું હું ડાઉનલોડ કરાય સારા હો, એટલે કયા કયા એપ ડાઉનલોડ કરાય જે આપને કામ આવે. મારા પ્રમાણે કયો, યુટ્યુબમાં યુટ્યુબને રિલેટેડ મને એકાદો એપ કયો કે આમાં ડાઉનલોડ કરવાથી મોજ જ આવ્યા કરે, આમ એડિટિંગ બેડિટિંગ બધું. તો ફટાફટ મને કમેન્ટમાં કહો, હું ક્યાં ક્યાં ડાઉનલોડ કરું લેપટોપમાં એપ્સ અને બીજું કાંઈ. ગાઈસ, જો આ તો મારું લેપટોપ છે, તમને ખબર જ છે. આ બંધ કરીને ઘડી વાર. આ હે આ મારું લેપટોપ, પણ આ લેપટોપ આનું હે. હજી આને લેપટોપ બતાવ્યું નહોતું. આજ મેં વળી કીધું કે લેપટોપ હે તો જોવું હે તારે? મેં એમ કીધું, એમ નહીં કીધું, કોને ખબર. આ તો એમ નથી કીધું કે લેપટોપ જોવા હાલો. વળી અમે કે આમાં કંઈક કરી નાખશું તો
ઇમોજી ડે, આજે ઇમોજી ડે છે.
કયું આવે આને? તારે કેટલાનું આવ્યું હતું?
ઓ જો કોઈ ફોટો આવ્યો આમ નીચે કરો.
જો આને આવું જ આવે. જો સીધું પાછી આવી ગઈ એટલી વારમાં તો.
નહીં નહીં, આ આવ્યું તું હમણાં બતાવી તો ઓલું સબમન ગીત.
શુભમન ગિલ આવ્યો. કટારિયા.
વીબોન આને હે એચપીનું લેપટોપ, વિન્ડોઝ ઇલેવન અને પચાસ હજાર. ઓકે, ને મારે હે વિન્ડોઝ ટ્વેલ્વ, સાઠ હજાર.
ટેન ટેન ટ્વેલ્વ નહીં, ટેન બોલ, ટેન ટ્વેલ્વ.
હવે આને હું શટડાઉન કરી દઉં, કારણ કે આનું કાંઈ કામ નથી. નેટ વગર અત્યારે કાંઈ થાય નહીં આમાં. શટિંગ ડાઉન. ઓકે મિત્રો, અને આ વિડીયો કોલ કરે જો ઇન્સ્ટામાંથી
એ પડ્યો તને વિડીયો કોલ કર્યો એટલે નીચે મને ધુજારી આવે, તારો ફોન પડ્યો હતો.
વિડીયો કોલ કરે. આ કેમેરો ચેક કરે, કેમેરો ચેક, આનો કેમેરો ચેક કરી લે કેવો આવે છે.
આમાં કેમ નો આવ્યો? આમાં નથી આવતો ભાઈ.
જલ્દી કર. પાયલ ગેમિંગ આવી. પાયલજી, હેલો જી, પાયલજી. I hope હમણાં કનેક્ટ થાવ. હેલો મિત્રો, રામ રામ ભાઈ સારે ડાયાણા ને.
હાજી મિત્રો,
A S M R.
બુઢી દિખ રહી હે આપકો.
Oh my God.
બે તો કેમેરો કેવો ક્લિયર તારો ખોલ તો આખો તારો મોટો નો થાય.
Wow. તારો મોટો કર ભાઈ.
મારો નાનો વયો ગયો, આખો આખો વયો ગયો.
એ આનો હાવ હતાઈ ગયો. નો થાય એવડો જ થાય.
આ એવડો જ છે લે.
કેટલા મેગાપિક્સલ નો આવે કઈ ખબર હે?
હા,
કેટલા મેગાપિક્સલ નો તારા આવે?
એક હજાર એસી.
લંડ ના મેગાપિક્સલ.
એ એના મેગા પિક્સલ નો હોય.
આઈફોન નો ફિટ કરાવ્યો હોય કેને પણ ગોળ ગોળ કેમેરો હે, આઈફોન નો ફિટ કરાવ્યો એમ કહી દે ને પણ.
હા, આમાં ક્લિયરિટી જ બતાવે એક હજાર એસી.
વાવ.
ના પણ.
ઓકે મિત્રો, હાલો બે લેપટોપ આવી ગયા છે. ત્રીજો લેપટોપ હમું કરાવવાના આ રહે અને ચોથું લેપટોપ કમિંગ સૂન, કોને ખબર. તો ગાઈસ, હવે આપણે જીમમાંથી આવી ગયા છીએ અને આ હું પીતો છું તમને ખબર જ હશે અને મારી તમને બોડી બતાવું પણ હજી અંધારું છે, કાલ સવારે બાદ. ઓકે, અત્યારે હું પીઉં છું માસ બિલ્ડર. હમણાં અમે ચાલુ કર્યું, વચમાં હાવ ગેપ પડી ગયો તો આ પીવામાં, કે હમણાં મેં રોજ ચાલુ કર્યું છે. જો થોડુંક જ બનાવ્યું હે, કારણ કે પછી સાંજે જમવાનું ન મજા આવે. તો જીમમાંથી મસ્ત આવી ગયા અને ભાઈ હમણાં તો શું વાતાવરણ બને. આપણે આજે તમે Vlog જોવો ને, આજે આપણે અત્યારે I think ગિરનારથી આવી ગયા છું, લગભગ અમે ગિરનાર ગયા છું. પ્લાન કરે બધા કે ગિરનાર જાવ ગિરનાર જાવ, કાલે જોઈએ જાય કે નહીં. ઓકે, કાલે લગભગ ગિરનાર જાવ, મોજ આવી જાય તમને એ બ્લોગ જોવાની. એમાં થોડોક લવ ને સપોર્ટ દેખાડો ને યાર તમારો યાર. હવે આપણે ત્રણસો સબસ્ક્રાઈબરે પૂગી ગયા તો હવે ધીમે ધીમે આપણે વન કે લગી પૂગવાનું હોય તો થોડોક સપોર્ટ દેખાડો તમારો પ્લીઝ. બહુ મહેનત આપણે હાલે અત્યારે. Daily vlogging is very tough you know. પી લઈએ હવે બીજું. હું વ્હીલ, હું તો કહું કોલગેટ કહું. અહીં કોઈક ફોર વ્હીલ રાખીને વહી ગયું ભાઈ, જેની હોય એ લઈ જાજો ભાઈ, બાકી ગોબા ઉપડી જાય. પાણા મારી આવું બહાર જઈને, પાણા મારી આવું મમ્મી. નહીં ને કાલે ગિરનાર જાવ કે ન જાઉં? હે નહીં નહીં ક્યાં કરો? હા ભાઈ, કઈ કહેવાય જાય મારાથી. એક તો હું ગરમ હું આજે ફૂલ. આજે મિત્રો હું થયું ખબર છે તમને, જીમમાં બાદણું થઈ ગયું. એમાં એક ઓલો ડમ્બલ લઈને આમ જાતો હતો ને તો ઓલાને જરીક લાગી ગયો, તો ઓલો કે આગો રે ને લોહી બોય નીકળી જાય, તો ઓલા ખેંચી લીધી બે ત્રણ ઝાપટું, તો ઓલો કઈ બોલી ન હોય ગયો, બેઠો રહ્યો. માજે એવો તો ખબર પડે. <laughs> મમ્મી તને ખબર હે? ઓય જીમમાં જ બાંધા તને લાગે હું બાધું એવું? હું બાધું ને તો તો ખબર હે તને ખૂન ખરાબ થઈ જાય, ખૂન ખરાબ. દહીં નાખું એકબીજાની. હા ખૂન ખૂન ખોલ ગયા મેરા ખૂન. એમાં કેવું થયું હે ને, ઓલો એક ઓલું ઉપાડવાનું લઈને રખડતો હતો ને, હા તો ઓલાને જરીક લાગ્યું, તો ઓલો કે આઘો રે ને, કે લાગી બાગી જાય તો મને કે <laughs> એમ કરીને કંઈક ઉપડા ને એ સામે વારે ખેટલી દી બે ત્રણ થપડું.
મેં કીધું હું હોય તો થપોડું ખાવ, મમ્મી ખબર હે ને તને.
હાલી નીકળો તી. હે હે, કાલ બારીએ ફોન મૂકીને વઈ ગયો.
હું કે પા કોણ ખાઈ જાય ત્યાં બાય લેપટોપ?
મને નથી ખબર.
કેવું થઈ જાય મારા ડાજુ?
કાલી જેવું. હા, શું કાનું ન મૂકી જાય હું કાનું.
હવે આવા લેપટોપ તો બે બે વેચીને, એટલે બે લઈને વેચી નાખું હો.
હા, જા.
આ પેડું પેડું કોણ લઈ જાય? એને કોઈ કે આમાં ચોપડા હોય અને તું કે એમાં લેપટોપ હોય, તું કે તો ખબર પડે કે આમાં લેપટોપ હે, લઈ જાઓ.
હા હા હા.
લોજિકલી વાત કરો, સમજી ગયા? બાકી ચોર કોણ એ મને ખબર હે. શ્યોર ચાર. મિત્રો, એક વર્ષ પછી એક મસ્તની વસ્તુ નીકળી છે મારા ઘર ઉપર, એટલે કે બધા એના ઘર ઉપર. ઈ તમને બતાવું, ખમો, વેઇટ વેઇટ. ઈ જોઈને તમે ઈ જોઈને તમે કહો કે પ્રિતેશ તમારા Vlog જોવાની મને એમ નમ નથી મજા આવતી. જો બતાવું, મારા દાદા હતા એમ. લે ભાઈ જોવો, ઓ આમ તો જો પણ વ્યૂ આવે ઈ. એની મને આ ફોટો લાગે ને આમ સપનું લાગે. આમ તો જો કિલર વ્યૂ આવે પણ આમ તો જો પણ હા જો એક આ બે દેખાય. બાકી આજનું વાતાવરણ આમ જો પીળું પીળું મંગળિયું કહેરા. વાહ યાર વાવ, ભગવાન આજ પ્રસન્ન થઈ ગયા જુનાગઢ ઉપર કે ભાઈ જુનાગઢની નગરી એટલે આમ ગિરનાર ગરવો ગિરનાર બેઠો હોય ને મેઘધનુષ ને આનું શું રહસ્ય છે? મેં તમને જે Vlog બતાવ્યો ને એ ક્લિપ હજી મેં બંધ કરી ને તા તો વયું ગયું, તા તો વયું ગયું મેઘધનુષ. મતલબ વખાણ કરી એટલે વયું જતું છે મેઘધનુષ. જો નથી દેખાતું, હમ દેખાય હવે નથી દેખાતું. વખાણ કરવાથી મેઘધનુષ વહી જાય. એટલે જો તમે Vlog ઉતારતા હોય ને ફટાફટ ક્લિપ ઉતારીને બહુ એટલે વખાણ નહીં કરવાના, આમ ગાયકા ક્લિપ ઉતારવા જ માંડવાની. હું રીલ્સ હાટુથી ક્લિપ ઉતારતો હતો ને ત્યાં વયું ગયું. જોવો ભાઈ કેવો લાગુ બાકી. વાહ યાર, નજર ના લગે ઇસ ચહેરે કો યાર. ઓ હામો પ્રકાશ આવે છે ચીકના. વાવ, આજનું વાતાવરણ મતલબ મેં પહેલી વાર આવું વાતાવરણ જોયું, પહેલી વાર મારા ટેરેસ ઉપરથી. જો કે મેં બીજે ક્યાંય આવું વાતાવરણ નથી જોયું. આમ તમે તમે આમ જોયો ને ખાલી વ્યૂ જોયો ને આમ મેઘધનુષનો, આમ એપાર્ટમેન્ટ ઉપર જો, કાચ ઉપર જો કેવો પ્રકાશ પડે છે. અરે આ હું ભૂલી ગયો, જો આ પ્રકાશ પડી જવો તમે ફૂલ આમ રિફ્લેક્શન આવે ડાયરેક્ટ મારા મોઢા ઉપર. વાહ, હવે મતલબ એટલો બધો લકી હું. કાંઈ નહીં, હાલો હવે બહુ વખાણ થઈ ગયા ને વાતું થઈ ગયા. હવે નાયા, હું નાવા જતો હતો ને મેં કીધું મારા ઓડિયન્સને, મારા ભાઈઓને, મારા બહેનો તો નહીં, બધાને હું દેખાડતો આવું મેઘધનુષ. આ આ આ શોલ્ડર દુખે છે બહુ, મેં માર્યો શોલ્ડર, ખબર હે તને, બહુ વર્કઆઉટ. બાય બાય, નાયા હું આવું કોઈ નો ભાઈ. મમ્મીને તને બતાવું વિડીયો રિએક્શન જોઈએ કેવું તો આ તે આવું હું તને કહી દઉં, આવું મેઘધનુષ તે તારી જિંદગીમાં નહીં જોયું હોય.
તો કહું કેવું.
તું એકવાર જો. તું બાકી આવું તે કોઈ દી નહીં જોયું હોય, સાચું કે?
કોઈ દી
મેં પહેલી વાર જોયું, મજા આવી ગઈ આવું જોવાની.
કોઈ દી ની જિંદગીમાં,
ઊંચેથી બોલ ને, એમાં કઈ શરમાવાનું ન હોય. આમ મારી હારે બોલે એમ જ બોલવાનું હોય, આમ જિંદગી બની.
કોઈ દી ની જિંદગીમાં કોઈ દી. આમ જો એટલું થઈ જાય બહુ નથી ખાવું
અરે ભાઈ, mummy so funny you know.
આખું ખાઈ નહીં ખાવું છે કાઠું દઉં.
હવે નાવા જાઉં હું.
હા, તારા.
હવે જવું હે કે નહીં? ફાઇનલ કહી દો. હાલો કાલનું.
આ નગી રંડિકા માની નહીં રહા.
गाइस तो मैं भी सोच रहा हूँ कि मैं भी चला जाऊँ।
ભાઈ અમારે કાલે ગિરનાર જવું હતું, પણ યાર આડા હાલે હા બધાય.
એ આઈ એમ not
આને કાલે આવવું હે, મારે કાલે જવું હે, તો એકને એના બાપા ના પાડે હે અને આને આને કઈક પ્રોબ્લેમ હે, ઈ કે મારે મારા લવર હારે વાત કરવી એમ કે. હા તો એમ રાખીએ, બીજું હું પ્રમદી જાઉં.
સુદિયા
गाइस तो मैंने भी Vlog बनाना स्टार्ट कर दिया, तो आप मुझे मौलिक को फॉलो करो।
તે તમારું લેવાનું સ્ટાર્ટ કરી દીધું હે, એ નથી બતાવતું.
ધીમા બે વાર લે હોતે ને ધરાતી. મચ્છર કેવો હે?
આમ કરતો મોબાઈલ આમ કરતો યારનો જામી પડ્યો હે.
ઈ ને નથી ન્યા તને દેતી કઈ ઈ કરે. હળવો રહેજો.
હાલો તો ફાઇનલ નથી જાઉં ને કાલ?
આવું હે, આપણે બે જાઉં અઠ્ઠા માઇલે ગયા આવા લુડિયા ચુદિયા પતિયા.
જેમ કરવું એમ હવે.
સંજયના પાકે એટલે પૂરું હોય.
सुबह होगी तब पता चलेगा क्या होगा लाले। Good night guys, good night, good night.